આજે આપણે નાના મોટા બધાને ભાવે એવા મસ્ત મજાના પોટેટો ગાર્લિક બાઇટ્સ બનાવીશું. આ બાઇટ્સને બનાવીને રાખી દીધા ને તો ગમે ત્યારે ખાવાનું મન થાય અથવા અચાનક મહેમાન આવી જાય ને તો તમે ફટાફટ બનાવીને આપી શકો છો. સ્વાદમાં તો એટલા ટેસ્ટી લાગે છે કે મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે. સૌપ્રથમ એક કપ આપણે રવો લીધો છે. રવો અહીંયા એકદમ સરસ ઝીણો લીધો છે. હવે આપણે ગેસ તરફ જાશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એની માથે એક લોયું મૂકીશું. એમાં મૂકીશું આપણે એક ચમચી તેલ નાખીશું. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં નાખીશું આપણે એક ચમચી જીરું. જીરુંને આપણે સોતળવા દેશું. એમાં નાખીશું આપણે એક લીલું મરચું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. એમાં નાખીશું આપણે આઠથી દસ લસણની કરી. એને મેં એકદમ સરસ બારીક વાટેલું છે. જો તમે પાવડર ઉમેરતા હો તો પાણી નાખ્યા પછી ઉમેરવો. અહીંયા આપણે એકદમ જરા જરા સરસ સોતળી લેશું. આપણું લસણ, લીલું મરચું અને જીરું એકદમ સરસ સોતળાઈ ગયું છે. હવે આપણે નાખીશું એક કપ રવો હતો એની સામે એક કપ પાણી. હવે આપણે નાખીશું એક ચમચી ચીલી ફ્લેક્સ. જો બાળકો માટે કરતા હો તો તમે સ્કીપ કરી શકો છો. એક ચમચી તીખાની ભૂકી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે પાણીને ગરમ થવા દેશું. આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક કપ રવો લીધો તો એમાં આપણે ઉમેરી દેશું અને એને આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું. જો તમને એવું લાગે કે આપણું મિશ્રણ એકદમ કઠણ છે તો બે પાણીની ચમચીની અંદર તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે એકદમ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે.
આપણું મિશ્રણ એકદમ સરસ કઠણ જ રાખવાનું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આવી રીતે એકદમ સરસ બાઇટને કઠણ રાખીશું. હવે આપણે બે મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું એટલે આપણો રવો એકદમ સરસ ફૂલી જાય. હવે આપણે ઢાંકણ ખોલીશું. હવે આ મિશ્રણ છે એ એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે મિશ્રણમાં લેશું બે બટેટા બાફેલા. એને તમે વરાળથી બાફો તો અતિ ઉત્તમ. અહીંયા હવે આપણે એક ખમણીની મદદથી બટેટાને અંદર ખમણી લેશું. આવી રીતે બટેટાને આપણે ખમણી લેશું. બે બટેટા આપણે ખમણી લઈએ. અહીંયા આપણે બટેટા ખમણી લીધા છે. હવે આપણે અમૂલ ચીઝની બે ક્યુબ લીધી છે, એને પણ એમાં ખમણી લેશું. ચીઝનો અંદર ટેસ્ટ એકદમ સરસ ખૂબ જ એવો આવે છે. હવે આપણે ખમણીની મદદથી ચીઝને પણ આવી રીતે ખમણી લઈએ. એનો ટેસ્ટ બાઇટ્સમાં ખૂબ જ સરસ આવે છે. હવે આવી જ રીતે ખમણી લેશું. આપણું ચીઝ પણ એકદમ સરસ ખમણાઈ ગયું છે. હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. જો તમને એવું લાગે કે આપણું મિશ્રણ એકદમ સરસ ઢીલું છે તો તમે કોર્નફ્લોર અથવા ચોખાનો લોટ અંદર ઉમેરી શકો છો. આવી જ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરી લઈએ. આપણો બાઇટ્સનો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે ચાર ભાગમાં વેચી દઈએ. આવી રીતે ચાર ભાગમાં એકદમ સરસ વેચી દઈએ. હવે આપણે એક બાઇટ્સને લઈ અને અંદર આપણે આવી રીતે એકદમ સરસ મિક્સ કરી અને આવી રીતે વેલણની જેમ એકદમ સરસ બાઇટ્સને વણી લઈએ. આવી રીતે આપણે બધા બાઇટ્સને તૈયાર કરી લઈએ. હવે આપણે આવી રીતે રોલને વારી લીધા છે. હવે આપણે એને બે બાઇટ્સ સાથે રાખી અને આવી રીતે આપણે કટ લગાવીશું. આવી રીતે આપણે કટ લગાવીશું અને બાઇટને આપણે આવી રીતે સરસ હાથની મદદથી કરી લઈએ. બધા બાઇટ્સ આવી રીતે આપણે તૈયાર કરી લઈએ. આપણા બધા બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં બધા બાઇટ્સને ઉમેરી દઈએ. હવે આપણે બાઉલમાં ભર્યા પછી એક ચમચી કોર્નફ્લોર પાવડર અંદર ઉમેરીશું. તમારે ફ્રીજ કરવા હોય તો તમે આવી રીતે એકદમ સરસ મિક્સ કરી અને ફ્રીઝરમાં રાખી શકો છો અને એકદમ સરસ ચોટતા નથી. ઇન્સર્ટ મહેમાન આવે તો તમે ફ્રીઝરમાંથી પંદર મિનિટ પહેલાં બહાર કાઢી શકો છો. અહીંયા આપણે એકદમ સરસ કોર્નફ્લોર નાખી અને એકદમ સરસ મિક્સ કરી લીધા છે. હવે આપણે એક ફ્રોઝન કરવા માટે એક આપણે આવી રીતે બાઉલ ખોખું લેશું અને એની અંદર આપણે ઉમેરી દેશું અને તમે ફ્રીઝરમાં રાખી શકો છો. જ્યારે તેલમાં તળવા હોય ત્યારે તમે પંદર મિનિટ ફ્રીજમાંથી બહાર કાઢી શકો છો. આ તમે ફ્રીઝર કરી શકો છો. આ ફ્રીઝરમાં તમે બે મહિના સુધી રાખી શકો છો. બે મહિના સુધી એનો ઉપયોગ કરી લેવાનો છે. બાકી બીજા વધેલા બાઇટ્સને આપણે તેલમાં, ગેસ ઉપર એક પેન મૂકેલું છે, એમાં આપણે તેલ મૂકેલું છે. આપણે ગેસની ફ્લેમ હાઈ ફ્લેમ ઉપર જ તરીશું. એમાં આપણે બાઇટ્સને ઉમેરી દઈએ. હાઈ ફ્લેમ ઉપર હોય તો એમાં તેલ ચડતું નથી. બધા એમાં ઉમેરી દઈએ. બે મિનિટ આપણે એને સેટ અંદર થવા દેશું. હવે આપણે ધીમે ધીમે ચમચાની મદદથી આવી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેશું. આપણા બાઇટ્સ એકદમ સરસ કલર આવી ગયો છે. આપણા બાઇટ્સ હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ બ આ બટેટાના બધાના ફેવરિટ હોય છે. બજાર કરતાં પણ આ બાઇટ્સ ખૂબ જ સરસ રીતે બને છે અને બાળકો પેટ ભરાય અને ધરાય અને ખાઈ શકે છે. આવી રીતે બાઇટ્સને આપણે બીજા પણ તળી લઈએ. જુઓ, એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા બાઇટ્સ બન્યા છે. આપણે અહીંયા બધાય બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈએ. આ બાઇટ્સને ગરમા ગરમ ટોમેટો કેચઅપ હારે ખાવાની ખૂબ જ એવી મજા આવે છે. તો મિત્રો, આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય, મારી રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.